અમદાવાદમાં ગુજરાત ગુણવત્તા સંકલ્પ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ક્વોલિટી કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા આયોજિત કાર્યક્રમમાં શિક્ષણ, આરોગ્ય, ઉદ્યોગ અને પ્રવાસન ક્ષેત્રે ગુણવત્તા પર ભાર મુકાયો હતો. આ અવસરે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, ગ્લોબલ અને ગતિશીલ બાદ ગુજરાત ગુણવત્તા ક્ષેત્રે પણ અગ્રેસર બનવા જઈ રહ્યું છે.
લોકોની માનસિકતામાં મોટું પરિવર્તન આવ્યું છે. લોકોને ક્વોલિટી ઓફ લાઈફ એટલે શું એ સમજાયું છે. લોકોને quality education, sustainable development, quality healthcare, citizen centric સેવાઓ અને door step delivery, online services જોઈએ છે. ગુણવત્તાયુક્ત અને સમયસર સેવાઓથી લોકોની અપેક્ષા વધતી જાય છે. ગુણવત્તા સુધારણા, ક્વોલિટી ઇમ્પ્રુવમેન્ટ એ તો નિરંતર ચાલતી પ્રક્રિયા છે. સરકાર પણ ઉત્તરોત્તર ગુણવત્તાભર સુવિધાઓ, સેવાઓ આપવા સંકલ્પબદ્ધ છે. હમણાં થોડા દિવસ પહેલાં જ આપણે ગ્રામીણ સ્તરે લોકોના જીવન ધોરણમાં તેમની મળતી સેવા સુવિધાઓમાં ગુણવત્તાયુક્ત સુધારણાનો એક નવો પ્રયોગ કર્યો છે. આરોગ્ય, શિક્ષણ, આંગણવાડી, કનેક્ટિવિટી, બેન્કિંગ સેવાઓ જેવી મૂળભૂત જરૂરિયાતોની ઉપલબ્ધિ અને ગુણવત્તાની આકસ્મિક તપાસ માટે જિલ્લાના વડા એવા કલેક્ટર અને ડીડીઓ છે ગ્રામીણ સ્તરે મોકલીને ફીડબેક મેળવ્યા છે.